કેમ છો બાળ દોસ્તો? મજામાં ને? તમારું દિવાળી વેકેશન ખૂબ સરસ રીતે જઈ રહ્યું હશે. સાથે સાથે તમને દિવાળીની તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે દિવાળી હોમવર્કનો એક સુંદર મજાનો વિડીયો મૂકેલો હતો અને શાળા તરફથી દિવાળી હોમવર્કનું આયોજન કરેલું હતું. ઘણા બધા વિદ્યાર્થીઓને મેસેજ અને કોમેન્ટ આવી કે સર, દિવાળી હોમવર્કનું સોલ્યુશન તો તૈયાર કરીને મૂકો. તો આજે આપણે આપણા અગાઉના જે દિવાળી હોમવર્કવાળો વિડીયો હતો એનું સોલ્યુશન મૂકી રહ્યા છીએ. આપ સૌએ હજી પણ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. ચાલો ત્યારે દિવાળી હોમવર્કનો પહેલો વિષય જે છે ગુજરાતી ધોરણ 6થી 8, એની આપણે જે પહેલો પ્રશ્ન છે એ પ્રશ્ન વિશે જોઈએ. તો આ પહેલો પ્રશ્ન છે, પાઠ્યપુસ્તકમાંથી મનગમતી કવિતા લખો. અહીં આપણે ધોરણ 7ની કવિતા લખી છે. તમે તમારા ધોરણ પ્રમાણે યોગ્ય કવિતા લખી શકો અને તમારી પાસે હાલમાં પુસ્તક અવેલેબલ ન હોય, ક્યાંય મુકાઈ ગયું હોય તો આ કવિતા પણ તમે લખી શકો. કવિતાના શબ્દો છે, વાગે છે રે વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે, તેનો નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. તો આ સુંદર મજાની કવિતા છે. આપ સૌ આ કવિતાને વાંચજો અને સાથે સાથે દિવાળી હોમવર્કની નોટબુકમાં લખજો. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 2, 15 કહેવતો તેના અર્થ સાથે લખો. ચાલો પહેલી કવિતા કહેવત છે, એક સાંધે ત્યાં તેર તૂટે. તો એનો જવાબ છે, એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવીને ઊભી રહે. બીજું છે, કામ કર્યું તેણે કામણ કર્યું. તો જવાબ એનો આવશે, કામ કરનાર સૌને પ્રિય લાગે. આવી રીતે આપણે જુદી જુદી 15 કહેવતો અહીં મૂકી છે, તમે જોઈ શકો છો. અને એ પંદરે પંદર કહેવતો તમારે તેના અર્થ સાથે મૂકવાની છે અને જોઈ અને તમારા લેસનની બુકમાં લખવાની છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3, રૂઢિપ્રયોગો તેના અર્થ સાથે લખો. તો પહેલો રૂઢિપ્રયોગ છે ઓસરી ગયો. તો એનો જવાબ થશે ઘટી ગયો અથવા ઓછો થઈ ગયો. બીજો જવાબ રૂઢિપ્રયોગ છે કાળા પાણીની સજા. તો મુશ્કેલ રૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે. પહેલાંના સમયમાં અંગ્રેજો જ્યારે આપણા દેશ પર રાજ કરતા હતા ત્યારે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓને આવી કાળા પાણીની સજા આપવામાં આવતી હતી. તો આવી રીતે 10 રૂઢિપ્રયોગો અને તેના અર્થ તમારી સમક્ષ છે, તમે જોઈ શકો છો અને એમાં જોઈ અને તમે એનો આધાર લઈ અને તમારા જવાબો લખી શકો છો. ચાલો પ્રશ્ન નંબર 4, ચોથો પ્રશ્ન છે. ચોથા પ્રશ્નમાં સમાનાર્થી શબ્દો. સમાનાર્થી શબ્દોમાં પહેલો શબ્દ છે વાયુ. તો એનો અર્થ થશે પવન. બીજો શબ્દ છે વેગ, તો એનો અર્થ થશે ઝડપ. ત્રીજો શબ્દ છે આકરું, એનો અર્થ થશે કઠણ અથવા મુશ્કેલ. ચોથો શબ્દ છે અમન ચમન, તો જવાબ થશે મોજ મજા. આવી રીતે આપણે 10 સમાનાર્થી શબ્દો લખ્યા છે, તમે જોઈ શકો છો. તમે આ અથવા આની જેવા બીજા શબ્દોનો પણ ઉપયોગ કરી શકો. તમારા પાઠ્યપુસ્તકમાંથી જોઈને તમારે આ શબ્દો લખવાના છે. એ શોધવામાં અગવડતા પડે તો આમાંથી તમે લખી શકો. ચાલો આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર 5, 10 વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો અહીં તમારી સમક્ષ 10 વિરુદ્ધાર્થી શબ્દો છે. પહેલો શબ્દ છે રાત, તો એનું થશે દિવસ. બીજો શબ્દ છે જમીન, તો એનું થશે આકાશ. ત્રીજો શબ્દ છે તમારી સમક્ષ પ્રકાશ, તો એનું થશે અંધકાર. પાંચમો શબ્દ છે પૈસાદાર. છઠ્ઠો શબ્દ છે હાસ્ય અથવા રુદન. સાતમો શબ્દ છે ધનિક, તો એનું થશે નિર્ધન. ચાલો એનાથી આગળ આઠમો શબ્દ છે ઓછું, તો એનો જવાબ થશે વધારે. નવમો શબ્દ છે કઠણ, તો એનો જવાબ થશે પોચું. દસમો શબ્દ છે રૂપાળું, અને તો એનો જવાબ થશે કદરૂપું. બરાબર છે. ચાલો 11મો એક વધારાનો શબ્દ પણ લખ્યો છે, કાળું તો ધોળું. ચાલો આગળના સવાલ તરફ આગળ વધીએ. આગળ વધીએ એ પહેલાં ફરી એકવાર, જો તમે અમારી ચેનલને લાઈક ન કરી હોય, શેર ન કરી હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સાથે સાથે આગળનો અમારો વેકેશનનો હોમવર્કનો વિડીયો જોવાનો બાકી હોય તો એ તમે જોઈ લેજો, જેથી કરીને તમને આ સોલ્યુશન લખવામાં સરળતા રહેશે. પ્રશ્ન નંબર 6, તમારા મિત્રને દિવાળીની શુભકામનાઓ માટે પત્ર લખો. તો તમારી સમક્ષ આ દિવાળીની શુભકામનાનો લગતો એક સરસ મજાનો પત્ર લખેલો છે. આ પત્રનો અભ્યાસ કરી અને તમારે એ પત્ર તમારા દિવાળી હોમવર્કની નોટબુકમાં લખવાનો છે. જોઈએ આ પત્ર આપણે. તો પહેલી જમણી બાજુ આપણે જે પત્ર લખીએ છીએ એનું સરનામું અને નામ આવશે, અને ડાબી બાજુ તમે જે મિત્રને પત્ર લખો છો એનું નામ સરનામું આવશે. તો પત્રની અંદર વિગતો જોઈએ. આશા છે પ્રિય મિત્ર રેહાન, સ્નેહપૂર્વક નમસ્કાર. આશા છે કે તું અને તારો પરિવાર સૌ આનંદમાં હશો. દિવાળી આવી રહી છે, પ્રકાશ અને આનંદનું પર્વ. આ દિવસે ઘરોને દીવા અને લાઇટોથી શણગારવામાં આવે છે, રંગોળી બનાવવામાં આવે છે અને સૌ એકબીજાને મીઠાઈ વહેંચે છે. આ પ્રસંગે હું તને દિલથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ઈશ્વર તારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય આપે તેવી શુભેચ્છા આપું છું. આ નવા વર્ષમાં તું ખૂબ વધુ મહેનત કરીને અભ્યાસમાં સારું પરિણામ મેળવે તેવી આશા છે. હું પણ મારા પરિવાર સાથે આ ઉત્સવ આનંદથી ઉજવીશ. તને મળવા માટે આતુર છું.
વેકેશન પૂરું થયા પછી આપણે શાળામાં ફરીથી મળીએ અને આનંદથી ભણીએ. તારો મિત્ર, ત્યાં તમારે તમારું નામ લખવાનું છે. આપ સૌને ફરી એકવાર દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર.